હમણાં બે કિલોમીટર પહેલાં પેસેન્જર અહીંયા બોલાવે, આપણે બે કિલોમીટર ખાલી ખાલી અહીંયા જવાનું, પછી એમને લઈને આવવાનું, પછી પચીસ રૂપિયા સાંજે એમને કમિશન કપાવવાનું. પાડવી જોઈએ, પેસેન્જરો માટે સારી વસ્તુ છે. અમે લોકો તો શટલવાળા માણસ છીએ, અમને શટલમાં પોસાવતા, બાકી મીટરમાં જે ફરતા હોય ને એ લોકો માટે સારું છે વસ્તુ. મોંઘવારીનો તો વિચાર એવું છે ને કે આપણે જેમ વિચાર કરતા હોય ને કે ભારત સરકાર, ભાજપ સરકાર જે આ રહી છે એટલે મોંઘવારી વધી છે, પણ તમારી ઇન્કમ વધી છે એની સામે.
तो क्या ओला उबर से आपको
फेल ओला उबेर तो फिर ओला उबर में क्या इसमें ही धंधे नहीं होते तो ओला उबर में कहाँ से धंधे चलेंगे? रिक्शा के देख लो, बाजार देख लो, बाजार ही बंद है दिवाली से। रिक्शा वाले तो बोलते गुनहगार है, रिक्शा वाले तो बता एक गुनहगार को तो सभी रिक्शा वाले गुनहगार कहलाते हैं। इसमें तो सरकार में कोई फेरफार नहीं आने वाला। मोदी सरकार जावे तो फेरफार आवे। कांग्रेस पूरा करने वाली वाली ना भाजपा पूरा करने वाली है, कोई पूरा करने वाला नहीं, अपना अपने अपने को पूरा करने का है।
રિક્ષા ચલાવો છો? કેટલા વર્ષથી?
પચીસ અઠ્યાવીસ વર્ષથી.
આ ઓલા ઉબર આવી તો તેમાં તમને કઈ ફાયદો જોવા મળ્યો છે?
નુકસાન છે એમાં કઈ એટલે પાર્ટી એટલે
ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, શું લાગે છે તમને?
બધી સરખી છે અત્યારે તો.
ઓલા ઉબર જેવી એપ્લિકેશન આવવાથી મોટાભાગના રિક્ષા ચાલકોને તેમની દૈનિક કમાણીમાં ઘટાડો થયો છે, તેમજ લોકોને બે બે કલાક સુધી કોઈ પેસેન્જર નથી મળતા. આ પ્રકારનું રિક્ષા ચાલકોનું કહેવું છે. મોંઘવારીના વિષય ઉપર પણ આપણે વાત કરીશું. તો આજે આપણે અમદાવાદના લાલ દરવાજા ઉપર આવી ગયા છીએ, તો ચાલો જાણીએ રિક્ષા ચાલકોનું આ વિષય પર શું કહેવું છે.
તમે રિક્ષા ચલાવો છો?
હા,
કેટલા વર્ષથી ચલાવો છો?
અઢાર વર્ષ.
ઓલા ઉબર આવી એ પછી તમારી ઇન- દરરોજની ઇન્કમમાં કોઈ ફેરફાર પડ્યો છે?
બહુ ફેર પડ્યો.
તમે નથી યુઝ કરતા? કેમ, એનું કારણ શું છે?
એનું કારણ એ છે કે હમણાં બે કિલોમીટર પહેલાં પેસેન્જર અહીંયા બોલાવે, આપણે બે કિલોમીટર ખાલી ખાલી અહીંયા જવાનું, પછી એમને લઈને આવવાનું, પછી પચીસ રૂપિયા સાંજે એમને કમિશન કપાવવાનું ઓલા ઉબેર કંપનીને.
તો તમને સારું એ કમિશન નથી આપતા?
પચીસ રૂપિયા કાપી લે આખા દિવસમાં, પછી કમિશનનો કોઈ સવાલ જ ના રહે ને મેડમ.
ભારત સરકારે એક એપ્લિકેશન બહાર પાડી છે, ભારત ટેક્સી કરીને, તો તમને એવું લાગે છે કે એવી એપ્લિકેશન રિક્ષા ચાલકો માટે બહાર પાડવી જોઈએ?
ભારત ટેક્સી પાડવી જોઈએ, પેસેન્જરો માટે સારી વસ્તુ છે. અમે લોકો તો શટલવાળા માણસ છીએ, અમને શટલમાં પોસાવતા, બાકી મીટરમાં જે ફરતા હોય ને એ લોકો માટે સારું છે વસ્તુ.
તો તમને એ સારું લાગે છે ને? અત્યારે
કોઈની રોજગારી ચાલતી હોય તો એમાં કોઈ ખરાબી નથી. કોઈ રોજગાર, કોઈ માણસનું કોઈ પેટ ભરાતું હોય તો અમને કોઈ એમાં તકલીફ નથી. અમારું ચાલતું રહે, એમનું ચાલતું રહે.
એ તો બરાબર છે. અત્યારે ભાજપ સરકાર છે તો એમાં તમને મોંઘવારી નડે છે કે પછી બ- અ, ભાજપ સરકાર બરાબર છે?
મોંઘવારીનો તો વિચાર એવું છે ને કે આપણે જેમ વિચાર કરતા હોય ને કે ભારત સરકાર, ભાજપ સરકાર જે આ રહી છે એટલે મોંઘવારી વધી છે, પણ તમારી ઇન્કમ વધી છે એની સામે. આપણું વિચાર, મારું વિચાર આવું છે, પછી બીજાનું હું કહી ના શકું.
સારું.
इरफान नाम है।
રિક્ષા ચલાવો છો?
तो बीस साल से।
કેટલા વર્ષથી ચલાવો છો? बीस साल से चला रहे हो, तो क्या ओला उबर से आपको
फेल ओला उबेर तो फिर ओला उबर में क्या इसमें ही धंधे नहीं होते तो ओला उबर में कहाँ से धंधे चलेंगे? रिक्शा के देख लो, बाजार देख लो, बाजार ही बंद है दिवाली से, नवरात्रि से बाजार बंद है।
तो भाजपा सरकार ने एक एप्लीकेशन बाहर पाड़ी है भारत टैक्सी करके, तो आपको लगता है कि रिक्शा चालकों के लिए भी बाहर पाड़नी चाहिए ऐसी कोई एप्लीकेशन?
तो नहीं पाड़ती ना सरकार, खाली टैक्सी वालों के लिए पाड़ती है, रिक्शा वालों के लिए थोड़ी कोई पा- पालन है। रिक्शा वाले तो बोलते गुनहगार है, रिक्शा वाले तो बता एक गुनहगार को तो सभी रिक्शा वाले गुनहगार कहलाते हैं इसमें तो। अभी ये भी गुनहगार कहलावे, मैं भी गुनहगार कहलावे, ये भी गुनहगार कहलावे। रिक्शा वालों की कोई वैल्यू नहीं है अभी।
तो आपको क्या लगता है सरकार को क्या फेरफार लाने चाहिए?
सरकार में कोई फेरफार नहीं आने वाला, मोदी सरकार जावे तो फेरफार आवे।
अच्छा, आपको ऐसा लगता है। तो उसके अलावा कांग्रेस और आम आदमी पार्टी है, तो आपको क्या लगता है कि उनमें से एक कोई काम कर सकता है?
देखो कोई देखो बहन, कोई भी आवे क- कमा के खाना है। कोई सरकार अपना पूरा करने नहीं आने वाला, कांग्रेस पूरा करने वाली वाली ना भाजपा पूरा करने वाली है, कोई पूरा करने वाला नहीं, अपना अपने अपने को पूरा करने का है।
तो आपको क्या लगता है कि स- सरकार को रिक्शा चालकों के लिए कोई सब्सिडी बाहर पाड़नी चाहिए?
रिक्शा- सरकार जाते रिक्शा वालों के बाहर फेंक दो, सब सीढ़ी क्या करेंगे सरकार, सब सीढ़ी नहीं काटने वाली सरकार। अब बच गया सरकार का, सरकार चोर हो गई ahemdabad की।
શું નામ છે તમારું?
બરકતભાઈ.
રિક્ષા ચલાવો છો? કેટલા વર્ષથી?
પચીસ અઠ્યાવીસ વર્ષથી.
આ ઓલા ઉબર આવી તો તેમાં તમને કઈ ફાયદો જોવા મળ્યો છે?
નુકસાન છે એમાં.
તમે નથી વાપરતા?
વાપરે છે ક્યારેક, પણ પછી એમાં મજા નથી આવતી. ગ્રાહકને, કસ્ટમરને એક તો એક કિલોમીટર લેવા જવાનું, તો એના પિકઅપના પૈસા એ લોકો આપતા નથી અમને. અને એ છતાં બી રિક્ષાનો ભાવ ગવર્મેન્ટ Gujarat એ પંદર રૂપિયા કિલોમીટર બાંધેલો છે, એ લોકો બાર રૂપિયા કિલોમીટર આપે છે. રિક્ષાઓનું શોષણ જ કરે છે એ લોકો.
તો એમાં તમને કોઈ સારું એવું કમિશન આપતા નથી?
અમારા ઉપરથી એમને આપવા પડે છે રોજના ટ્વેન્ટી રૂપીસ.
અચ્છા, તો તમને શું લાગે છે કે આમાં અ, બીજી કોઈ એવી એપ્લિકેશન લાવવી જોઈએ કે તમને એમાં સારું એવું કમિશન મળી શકે?
લાવી જોઈએ, લાવી જોઈએ, એક સો ટકા આપની વાતથી હું સહેમત છું.
તમે કઈ પાર્ટીમાંથી?
એટલે કઈ, એટલે પાર્ટી એટલે
ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, શું લાગે છે તમને?
બધી સરખી છે અત્યારે તો, એમાં કોઈ એવું આપણે ના કહી શકીએ.
અત્યારે અ, ભાજપ સરકારે એક એપ્લિકેશન બહાર પાડી છે અ, ભારત ટેક્સી કરીને, તો એ ટેક્સી ચાલકો માટે છે. તો તમને શું લાગે છે કે એ રિક્ષા ચાલકો માટે પણ એવી એપ્લિકેશન બહાર પાડવી જોઈએ?
એ લોકોએ પાડી છે. આમાં હજી રજીસ્ટ્રેશન રિક્ષાનું થઈ ગયું છે. હું ગયો નથી, આજે જઈશ.
અચ્છા, એવું છે. તો તમે તે એપ્લિકેશનનો યુઝ કરશો?
Hundred percent.
તો આપણે તે લોકો સાથે વાત કરી અને જાણ્યું કે કેટલી સમસ્યાઓ છે. કેબ એપ આવવાથી તેમની રોજિંદી આવકમાં ઘટાડો થયો છે, ગ્રાહકો ન મળે અને ગેસના ભાવમાં વધારો થતો જાય છે. તો આજ માટે બસ આટલું જ. આ વિષય પર તમારું શું કહેવું છે તેમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સમાચારની વધુ અપડેટ માટે અમારી website W W W gujaratplus dot in પર પણ જાણી શકો છો. ધન્યવાદ.